કેમ આવી હાલતમાં રહો છો?
આવડો સળિયો છે, કમાયો, આવ્યું ત્યાં સુધી છોકરાને સારું લાગ્યું. છોકરાએ ના પાડી દીધી આ રીતે રહેવાનું એટલે.
શું નામ દાદા?
મારું નામ પ્રવીણ છે,
આખું નામ?
પ્રવીણભાઈ ધર્માભાઈ પટેલ ચૌધરી.
કેમ આવી હાલતમાં રહો છો?
આવડો સળિયો છે, કમાયો, આવ્યું ત્યાં સુધી છોકરાને સારું લાગ્યું. છોકરાએ ના પાડી દીધી આ રીતે રહેવાનું એટલે, કેમ કે ગોળી નથી આપી. એટલે મારે સંડાસ જવું હોય કે પેશાબ કરવા જવું હોય તો આમ ઘસાઈ ઘસાઈને જતો હતો, પણ પછી વળી ગોળી મળી ગઈ. તો છોકરાને તકલીફ નથી, પણ એ બીજા જેને તકલીફ હોય તો તમને ખબર પડી ગઈ. આપણા પોતાના ઘરમાં કોઈ તકલીફ હોય નહીં, પણ તકલીફો ક્યાં હોય? આ આપણું ઘર છે, અહીં તકલીફ ના હોય, અહીં તકલીફ હોય, અહીં તકલીફ હોય.
ક્યાં તમારું ઘર ક્યાં છે?
અંદર રહેતા હતા, હવે છોકરો ખાલી કરીને જતો રહ્યો, અહીંયાથી એને ખાલી કરી નાખ્યું.
કેમ?
એ ભાઈ એને ખબર હવે.
કેટલા છોકરા છે તમારે? એક.
એકનો એક છે, એને લવ મેરેજ કર્યા છે વલસાડ બાજુ, વલસાડની બાજુમાં ડુંગરી કરીને ગામ છે ત્યાંનું. તો એને બે છોકરીઓ છે વસ્તારમાં, એની બે છોકરીઓ છે. બે છોકરીઓ તો સારી છે, એમાં મોટી છોકરી તો 14-15 વર્ષની છે. તો એક દિવસ અહીં આવી અને મારા છોકરાને શું કહે છે કે પપ્પા આજ આપણા ઘરમાં ભાઈઓ નથી, એને છોકરો નથી ને એટલે કે આજે આપણા ઘરમાં ભાઈઓ આવશે અને મારા જેવો મોટો થશે ને તને આ રીતે દાદાની જેમ ત્યાં કાઢ્યા છે ને એમ તને કાઢશે તો શું કરીશ? એ છોકરીએ આવું અને કહ્યું ને એટલે છોકરીને માર પડી. આવું કેમ બોલી?
કેટલા ટાઈમથી તમે બહાર રહો છો આવી રીતે?
આજે તો ખાસો ટાઈમ થઈ ગયો નહીં બેટા, હું ખાસા ટાઈમથી આવી છું ને. હું ક્યાં સળિયો એક્સિડન્ટ થયો હતો, આવડો સળિયો છે.
શું થયું પગમાં? શું થયું દાદા? ક્યાં એક્સિડન્ટ થયું હતું?
અહીંથી ગામડે જતો હતો હું બાઇક લઈને, અને બાઇક તો મારી રેગ્યુલર હતી, પણ મારું નસીબ એટલું સારું હતું કે ગામથી 5 કિલોમીટર બચીને મારું એક્સિડન્ટ થયું. ત્યાં બધા ઓળખતા હતા, અમારા ગામની છોકરીઓ એ ગામમાં લગ્ન કરેલા હતા ને, એ બધા મને ઓળખતા હતા કે મને ઘર ભેગો કર્યો.
કેમ રહો છો?
નથી રોતો, રોતો નથી.
રોવો નહીં.
તમે ગમે એટલા વાગે રાતે આવો તો આ રીતે મળીશ.
ઊંઘ આવે નહીં, ઊંઘ આવતી નથી, આંખો ખુલ્લી ને ખુલ્લી રહે. બાકી રોવાથી કોના માટે રોવાનું? જેના માટે રોવાનું હતું એ તો રાખતો નથી.
સાચી વાત છે.
મારી પાસે હું વાયરમેન છું, ડેકોરેશન લાઈન આવે ને, કોઈનું ઘર ફ્લેટ સજાવવું હોય, તમારું ઘર સજાવવું હોય, પછી મોટું મેં ઇન્દિરા ગાંધીની મિટિંગ મેં કરેલી છે. આપણે અમદાવાદમાં ફૂટબોલ ગ્રાઉન્ડમાં આવી હતી ઇન્દિરા ગાંધી, એને મિટિંગ કરવામાં વાયરમેન તરીકે પહેલું મારું બોલાવવામાં આવ્યું હતું ગવર્મેન્ટ તરફથી. જે અમારી કંપનીમાં કામ આપ્યું ને, એટલે ગવર્મેન્ટના ઓફિસરોએ શું કહ્યું, ભાઈ પટેલ હોય તો જ તું કામ રાખજે ને, પટેલ ના હોય ને તો ના રાખતો. મને ત્યાં સ્પેશિયલ મૂકવામાં આવ્યો હતો.
અચ્છા.
એટલે સાહેબોને ગવર્મેન્ટના ઓફિસરો જે વાયરમેનો મોટા મોટા એન્જિનિયરો ખરા ને, એમને એટલો વિશ્વાસ છે કે આ છોકરો હશે ને તો પાવરમાં તકલીફ પડશે,
નહીં,
તો ગમે તે કરવું હશે તો એ કરી નાખશે. એટલે હું અભિમાન તો નહીં કરું બાપા. પેનલનું ડબલું પડી જાય પાવરનું, એમાં પાવર ચાલુ છે, એમાંથી તમે એમ કહો કે આમાંથી પાવર કાઢવો છે, હું કાઢી શકું. કોની દયા? મારી માતાની, મારી કુળદેવીની દયાથી એ કરી શકું છું. પણ મારું નસીબ જુઓ, આવડો સળિયો આવી ગયો. એટલે આવામાં જ નોકરી રાખે નહીં ને, તો ઘેર આવી ગયો.
આવું છે. અમે આશ્રમથી આવ્યા છીએ તમને લેવા માટે. આ ભાઈએ ફોન કર્યો હતો.
એ મને વાત કરતો હતો
ત્યાં બે ટાઈમ ખાવા પીવા રહેવાનું છે. આવું છે?
કઈ બારે જા,
ના ના, અહીંયા ઓઢવ છે આપણું, ત્યાં છે. આવું છે?
તમે ઓચિંતાના આવીને એ થઈ ગયા, અમારી સામે તમે આવી ગયા, તમારા દર્શન થઈ ગયા, તો મને થોડો ટાઈમ તો આપવો પડશે ને.
આમાં સમય શું દાદા? આમાં સમય લેવાનો ના હોય.
અરે બહુ બહુ ટાઈમ નહીં, બહુ નહીં લઉં.
લક્ષ્મી જ્યારે ચાંદલો કરવા આવે ને ત્યારે આપણે એમ ના કહેવાય કે હું, હા, તો પછી
હા વાત સાચી છે, કપાળ તો વના જવાય, પણ કહેવાનો ભાવ મને વધારે આજનો જ દિવસ, સાંજે કાલ સવારે આવજો બિંદાસ, હું આવીશ.
અમે પાછા કઈ રીતના આવીએ? મારે 13 કિલોમીટર દૂરથી આવ્યો છું. આટલે દૂરથી આવ્યો ને તમે એમ કહો કે હવે કાલ સુધી સમય આપો, તો સમયનો કોઈ મતલબ નહીં. અત્યારે આપણે ચાલો, હે ને?
આજનો દિવસ આપો તો સારું પ્રભુ.
આજનો દિવસ ક્યાં તમારે જવાનું જ છે. આજે લેવા માટે જ આવ્યા છીએ.
હા મને લેવા આવ્યા
13-14 કિલોમીટર દૂરથી આવ્યા છીએ તો તમને લઈને જ જશું ને હવે.
બાપુ.
તો કાલે તમારા માટે સ્પેશિયલ પાછું આવવાનું. કાલે અમારે બીજા કોઈને લેવા જવાનું એ રોડ પરથી.
ના ના, મારી વાત સાંભળશો હવે. તમારી રિક્વેસ્ટ મેં સાંભળી અને મારી રિક્વેસ્ટ સાંભળો. મારે આવી ફોર વ્હીલની જરૂર નથી, ટુ વ્હીલમાં હું આવી શકીશ. મારા
અરે ટુ વ્હીલર ફોર વ્હીલરની વાત નથી,
આમાંથી કોઈ વસ્તુ લેવાની નથી. આ એ બધાએ આપ્યું છે, તમારા બધા જેને દયા આવી ને એ ઓઢવા પાથરવાનું આપી ગયા. આમાં મારો ખાલી પાણીની
ત્યાં તમને બધું નવું મળશે અને તમારા જેવા ઘણા લોકો ત્યાં રહે છે.
બધી મને ખબર છે આશ્રમમાં.
તમે ચાલો અત્યારે, અને ત્યાં બહુ સારી એવી સુવિધા છે. તમને ખાવા પીવાનું બધું સારું મળી જશે, સારા કપડાં મળશે, ત્યાં લોકો તમારી સેવા પણ કરશે.
આ રીતના રોડ ઉપર હવે તમારે જે તમારી વાત કરી એ બધું તમારા પરિવારનો મામલો છે, એમાં તો અમે ક્યાંય દખલગીરી ના કરીએ, પણ તમારી જે પરિસ્થિતિ છે એના માટે તમે ત્યાં ચાલો અને પરિસ્થિતિમાં ઘણો સુધારો થશે. અને તમારા પરિવારમાં વાતચીત કરી હશે તો અમે સમજાવીશું જે પણ હશે નાનું મોટું તમારા દીકરાને એને, પરંતુ અત્યારે આ પોઝિશનમાં તો ના રહેવાય ને.
હવે આ છેલ્લા 3 મહિનાથી તો રહી રહ્યો છું.
હા, પણ હવે તમારો સમય પાકી ગયો સારી જગ્યાએ રહેવાનો, ભગવાને મોકલ્યા છે એના કરતા, હે ને. દોસ્તો, આપ જે રીતના જોઈ રહ્યા છો તે રીતના નારોલ હાઈવે પર નારોલ પોલીસ સ્ટેશનની એક્ઝેક્ટ બાજુમાં દાદા એક કહેવાય કે એમને પગમાં સળિયો નખાયેલો છે અને ખૂબ જ ખરાબ કન્ડિશનની અંદર રહી રહ્યા છે. અહીંથી એક ભાઈનો ફોન આવ્યો હતો કે દાદા ખૂબ જ ખરાબ કન્ડિશનની અંદર છે, એમના નાની મોટી પારિવારિક સમસ્યા છે અને ક્યાંય પણ પારિવારિક સમસ્યામાં અમે લોકો ક્યાંય ઇન્ટરેસ્ટ નથી લેતા, બસ ખાલી એમની જે પરિસ્થિતિ છે એમને ધ્યાનમાં રાખીને અત્યારે એમને શેલ્ટરમાં લઈ જઈશું અને જે અત્યારે પીડા ભોગવી રહ્યા છે એમાંથી અમે મુક્ત કરીશું. તો ત્યાં લગી આ વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરી દેજો, જેથી કરીને અમે આવા લોકો સુધી પહોંચી શકીએ.
મને લેવા આવ્યા કે ફોન કોઈએ કર્યો હતો કે?
તમને લેવા માટે ફોન આવ્યો હતો.
એટલે ત્યાં નારોલનો જ છે માણસ.
એ નારોલવાળા ભાઈએ છે ને, અહીંયા મનીષભાઈ કરીને છે ને, એ રાગીની બેન કરીને એમનું ટ્રસ્ટ ચાલે છે, ટિફિન સેવાને કરે છે. એમનો ફોન એમને આવ્યો ને મનીષભાઈનો ફોન મને આવ્યો. એક દાદા છે છેલ્લા 3-4 મહિનાથી બોલે રોડ ઉપર છે બાપુ, તો તમે જઈને લેતા આવો, એટલે હું તમને ત્યાં લેવા માટે આવ્યો.
સરસ સરસ, મારી માતાજી એમનું ભલું કરજે. માતાજી મારું જેને ભલું કર્યું એનું બધાનું મારી કુળદેવી માં અંબે અર્બુદે વાનવટી મારું જેને સારું કર્યું એ બધાનું સારું કરજે ને એમને બહુ સુખી કરજે માતે.
તમારા સારા દિવસ માટે મતલબ કહેવાય ને કે તમારો જે ભોગવવાના દિવસો હતા એ પતી ગયા, હવે સારું કરવાનું ને આપણે. મતલબ
જો એક વાત કહું, સાચી ને સરળ વાત. 1.5 વર્ષ પહેલાં મારા ઘેરથી એ આવી હતી. એને ચાલવું હોય ને તો સંડાસ જવું હોય કે પેશાબ કરવો હોય તો પણ ભગવાને એને બોલી લીધી, એ બહુ સારું. એટલે અમુક વસ્તુ સાચું બોલવામાં નુકસાન થતું હોય છે. અમારે એક્સિડન્ટ થયેલો છે, ડેકોરેશન લાઈનનો કારીગર છું.
હા, એ તમે મને કીધું કે તમારું એક્સિડન્ટ થયું હતું ગાડીમાં અને પગમાં સળિયો નખાયો.
આપણે ત્યાં નારોલ જ વાત થઈ નહીં?
નારોલ વાત થઈ ને આપણે વાત કરીએ. જો અહીંયા તમારા જેવા ઘણા બધા છે, દાદી છે, આ દાદા છે, અંદર ઘણા બધા લોકો રહે છે, જે લોકોને હું રોડ ઉપરથી જ લઈને આવ્યો છું અને બે ટાઈમ ખાવા પીવાનું બધું અહીંયા. એટલે ભગવાનનું નામ લેવાનું હવે, અને જે તમારી જોડે જો કોઈ પણ બનાવ બન્યો એ ભૂલી જવાનો.
હું તો ભૂલી જ આ તો તમે મને એવું લાગ્યું કે તમને થોડું
અને અત્યારે ના, સાચી વાત છે, થોડું અમારે પણ જાણવું જરૂરી છે.
પણ
એટલે કોઈ જાત
મોર વાત મારે તો ત્યાં બેઠો તો રોડ ઉપર, તો મારા પાસે શું કામ હતું?
અને રોડ ઉપર ખોટું કોકની જોડે ભીખ માંગવી અને બે પૈસા કોઈ આપણને આપે, પછી આપણે એનાથી બીજી કોઈ ખરાબ લાઈન પકડાઈ જાય, કારણ કે એ વિસ્તાર ત્યાં એવો હતો કે ત્યાં દારૂ બારૂ ને બધું એમને મળતું હોય.
હું એટલે હું મલ જ છે, પણ હું એ જગ્યાએ કેમ પોલીસ સ્ટેશનની આગળ હું ગયો હતો? કારણ કે લુખાઓ લોહી પીવે નહીં, ત્યાં લુખાઓ બહુ છે બેવડા. એટલે પોલીસ સ્ટેશનની આગળ બેઠો ને તો પેલું પોલીસ સ્ટેશન બાજુમાં જ છે ને, એટલે મારી ખબર રાખતો હતો. એ લોકો મને ખવડાવે, ચા પીવડાવે પોલીસવાળા,
હા, એ મને કીધું ત્યાંથી બધા કે પોલીસવાળા તમારું ધ્યાન રાખે, ખવડાવે પીવડાવે.
એટલે આરામથી રહેતો હતો. પણ જો મારું નસીબ મને ક્યાં લઈ આવ્યું, મારી માતાજી મને ક્યાં લઈ આવી.
હા, સાચી. આપણા હાથમાં નથી, ભગવાનના હાથમાં છે.
એ તો કહું
એના વગર એક પત્તું પણ ના હાલે.
મારી કુળદેવી મને ક્યાં લઈ આવી.
સાચી વાત છે.
અમારી કુળદેવી અંબેમાં, અર્બુદેમાં, વાનવટી શિકોતર મારી કુળદેવી છે. અને બીજી એક માતા એવી છે કે કરવઠાની માતા જેને કહેવાય. હું ચોથી પેઢીએ માતાનું સેવા કરું છું. એક જ દિવસ આખા વર્ષમાં એક દિવસ સેવા કરવાની. આખું વર્ષ જાય ને એમાં એક જ દિવસ મારે ત્યાં સેવા કરવાની. એટલે શું કરવાનું? દીવો ભરવાનો, અગરબત્તી કરવાની, એના નમન કરી અને એ કરવાનું. ત્યાં અડધો કલાક જ એ મંદિરમાં રોકાવાનું.
હમ.
અને નદીનો કિનારો છે, વાત્રક નદીનો કિનારો. આજે ને આપણે આ વાત્રક નદી વહેવે છે અને આ જેમ બીજો માળ છે ને ત્રીજો માળ, એમ ટેકરા ઉપર એનું મંદિર છે માતાજીનું, મા કાલી મા.
સેવા કરવાની.
સેવા વર્ષમાં એક જ દિવસ, આખું વર્ષ
નહીં
અહીં બેઠા બેઠા હું અત્યારે એ મારી માતાજીને યાદ કર્યા વગર રહું
નહીં,
મારી કુળદેવીમાં અંબેમાં, અંબાજી, અર્ધુકાજી, વાલ્મીકી, એને પ્રણામ કરવાના આ રીતે. એ માં મારા વારે ચડજે ને મારું કંઈક સારું કરજે.
સારું કર્યું ને આજે તમને?
અને બીજી વાત, મારી મહાકાલીને એક જ પ્રણામ, હે મહાકાલી, હે મારી મહાકાલી માં, મારા વારે ચડજે અને મારું કંઈક ભલું કર. આ થઈ ગયું મારું ભલું.
વારે આવી ગયા ને માતાજી?
આયા જ ને.
તો પછી હવે જેટલું જીવન સારું છે એટલું આપણે ભગવાનનું નામ લેવાનું અને
પછી એક મિનિટ, એ તો એ જ કરું છું હું. આમે નવરો બેઠો ત્યાં ફૂટપાથ ઉપર હતો ને, તો એક જ મારા મોઢે એક જ નામ હોય, જય માતાજી, હે માતાજી, હે માં, મારું ભલું કરજે ને મને કંઈક સારો રસ્તો બતાવજે. અને બીજો, મારા ભગવાન, તું પણ મારા વાડે ચડજે ને મને કંઈક સારો રસ્તો બતાવજે.
હા, બરોબર છે,
આ જ મારા મોઢા હોય, બીજું કંઈ હોય નહીં. તો તમે એ વખતે આવી જાઓ ને અને આમથી આવતા હોય, તમે મને એમ કે કેમ છે કાકા, કે કેમ દાદા, જય માતાજી. મારા મોઢે પહેલો શબ્દ નીકળો જય માતાજી. આ રીતે એ માતાજી મારા વારે ચડી. એટલે હું એમ કહેતો હતો, ભૈયા જો પેટ છૂટી વાત કરો મજા આવે.
સાચી વાત છે.
હું ગમે તેવો છું પણ ચૌધરી છું, આંજણા ચૌધરી. અને મને સાચું બોલ્યા સિવાય આવડતું નથી. મારી માને ને મારા બાપાએ જૂઠું બોલતા શીખવાડ્યું નથી. અને મારી માતાજી મહાકાલી માં વાત્રક નદીના કિનારા ઉપર આમ ટેકરા ઉપર બેઠી છે, એના પ્રતાપે હું બચી ગયો હતો. નકર અમદાવાદથી બાઇક લઈને હું 100 કિલોમીટર બાઇક ચલાવવાની, તો ખાલી 5-6 કિલોમીટર બચ્યું હતું ને મારે એક્સિડન્ટ થયો. અને એ ગામમાં મારા ગામ, એ જે ગામમાં એક્સિડન્ટ થયો ને ત્યાં મારા ગામની ઠાકોરની છોકરીઓ પરણાયેલી. એ છોકરીઓ એ ઓળખે અને છોકરીઓ એમના જમાઈ એમના એ બધા સારી રીતે ઓળખે મને. પછી એમને મને એમના ઘેર લઈ ગયા, ચા પાણી કરાવ્યું, પછી મારા ઘેર પહોંચાડ્યો. પછી ત્યાંથી આ ઓપરેશન કરાવવાનું થયું. એટલે કરવું શું, તો ત્યાંના એક ડાક્ટરને બતાવ્યું કે હવે સિવિલમાં જ લઈ જવું પડશે, બીજે ક્યાંય મેળ પડશે.
નહીં,
તે મોટી સિવિલમાં લાયા અને ત્યાં લાવીને પછી અને આ સળિયો અહીંયાથી હાડકું તૂટેલું છે આટલાથી.
કંઈ નહીં, હવે ભગવાન નામ લેવાનું.
હા, એ જ કરું. આ તો તમે સારા વ્યક્તિ લાગે એટલે મારા મનની વાત કરું છું, બાકી બધાને આવું ના કહેવાય.
ના ના, સાચી વાત છે.
પછી માતાજી મારા વારે ચડ્યા, મને બચાવી લીધો.
ક્યાંક સારા કર્મો કર્યા હોય ને એ આવી જાય આડા, એટલે કર્મોનું ફળ મળતું હોય છે દરેક વ્યક્તિને, એ પ્રમાણે આપણને, બરાબર.
આજે મળ્યું જ ને મને, આજે મળ્યું તાજું દેખીતું.
કશો વાંધો નહીં ને દાદા. દોસ્તો, આપ જે રીતના જોઈ રહ્યા છો તે રીતના દાદાને અત્યારે અમે અમારા શેલ્ટરમાં લઈને આવ્યા છીએ અને દાદા એમની દુઃખભરી કહાની કીધી કે એમને એક્સિડન્ટ થઈ ગયું હતું, અત્યારે પગમાં બી નાની મોટી પ્રોબ્લેમ હતી ને અત્યારે એમને પગમાં સળિયો નખાવે છે. હોકી મતલબ કહેવાય કે આનાથી ચાલી શકે છે, લાકડીનો સહારો જોઈએ છે એમને, સ્ટ્રેચર કહેવાય કે આ એના સહારાથી ચાલે છે. કહેવાનો મતલબ એટલો જ હોય છે કે જે રીતના દાદાએ વાત કરી કે ક્યાંય ને ક્યાંય દરેક વ્યક્તિને પોતાના કર્મોની સજા કે કર્મોનું ફળ મળતું હોય છે, તે રીતના જ કહેવાય કે અમે પણ માત્ર નિમિત્ત બનીએ છીએ. ભગવાન ઈશ્વરના સૂચના મુજબ તો એક પાંદડું પણ હલતું નથી. એ રીતના આજે એમને હુકમ કર્યો કે આજ સવારે જ ફોન આવ્યો કે જે મનીષભાઈ કહેવાય કે રાનીબેન ટ્રસ્ટ કરીને એમનું એનજીઓ ચાલે છે અને ટિફિન સેવા પૂરી પાડે છે. ટિફિન સેવાની સાથે સાથે નાના મોટા સેવાનું કામ અમારી સાથે પણ જોડાયેલા છે. અહીંયા પણ અમે લોકો એમની સાથે મળીને બપોરની જમવાની વ્યવસ્થા કરેલી છે. એકબીજાના સપોર્ટથી સુંદર મજાનું અહીંયા અમારી સાથે પણ કામ કરે છે. એમનો ફોન એક ભાઈ પર ગયો અને ભાઈએ ફોન કર્યો એમને, મનીષભાઈને, અને મનીષભાઈ અમને ફોન કર્યો, તાત્કાલિક એમને લઈને આવી ગયા છીએ. ઘણી બધી પારિવારિક સમસ્યાઓ હોતી હોય છે જીવનની અંદર, પરંતુ ક્યાંય પણ આપણે ક્યાંય દખલગીરી કરવા નથી માંગતા અને ક્યાંય પણ એવી દખલગીરી કરીને અમારી સંસ્થા કોઈ પણ જાતનું એ કરવા નથી માંગતી કે કોઈને પણ આવી તકલીફ પડે. બસ એમને જે પણ તકલીફ હતી રોડ ઉપર જે છેલ્લા 3 મહિનાથી પીડાઈ રહ્યા હતા, તો તેમને અત્યારે અમારા શેલ્ટરમાં લઈને આવ્યા છીએ. બસ એમને સારું ભગવાન જીવન આપે અને લાંબુ આયુષ્ય આપે એ ભગવાનને પ્રાર્થના કરીએ. અને પગ માટે પણ અમે પ્રયત્ન કરીશું, જો આમાં કંઈ સુધારો થતો હશે તો મેડિકલ તપાસ પણ કરાવીશું. ત્યાં સુધી આ વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરજો. અમારી યુટ્યુબ ચેનલ છે seva samarth foundation, તેને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.